દેવતાઓ દ્વારા સ્કંદને શિવ પાર્વતી પાસે આણવો, એમનો લાડ પ્યાર, દેવોની માંગણી હોવાથી શિવજીનું એનું તારક વધ માટે સ્વામી કાર્તિકનું પ્રદાન, કુમારની અધ્યક્ષતામાં દેવસેનાનું પ્રસ્થાન, હિમસાગર સંગમ પર તારકાસુરનું આવવું અને બંને સેનાઓમાં અથડામણ, વીરભદ્રનો તારકાસુર સાથે ઘોર સંગ્રામ, પુનઃ શ્રીહરિ અને તારકાસુરનું ભયાનક યુદ્ધ. વંદે વંદનાષ્ટકમ માનસ મતિ પ્રેમ પ્રિયમ મે પ્રેમદ પૂર્ણ પૂર્ણકરમ પ્રપૂર્ણ નિખિલેશ્વરૈકવાસમ શિવમ સત્યમ સત્યમય ત્રિસત્યમ વિભવમ સત્યપ્રિયમ સત્યદેવમ વિષ્ણુ બ્રહ્મ તુ નુતુત સ્વક્રિય કૃપયો પાતાકૃશમ શંકરમ. વંદના કરવાથી જેમનું મન પ્રસન્ન થઈ જાય છે, જેમને પ્રેમ અત્યંત વહાલો છે, જે પ્રેમ પ્રદાન કરનાર છે, પૂર્ણાનંદમય ભક્તોની અભિલાષા પૂર્ણ કરનારા, સંપૂર્ણ ઐશ્વર્યોના એકમાત્ર આવાસસ્થાન અને કલ્યાણ સ્વરૂપ છે, સત્ય જ જેમનો શ્રી વિગ્રહ છે, જે સત્યમય છે, જેમનું ઐશ્વર્ય ત્રિકાલબાધિત છે, જે સત્યપ્રિય અને સત્યપ્રદા છે, બ્રહ્મા અને વિષ્ણુ જેની સ્તુતિ કરે છે, સ્વેચ્છાનુસાર શરીર ધારણ કરનારા એ ભગવાન શંકરની હું વંદના કરું છું. શ્રી નારદજીએ પૂછ્યું, હે દેવોના સ્વામી, મંગલકાર કરનાર દેવ પરમાત્મા શિવ તો સર્વસમર્થ છે. આત્મારામ થઈને પણ એમને જે પુત્રની ઉત્પત્તિ માટે પાર્વતી સાથે લગ્ન કર્યું હતું, એમનો એ પુત્ર કેવી રીતે ઉત્પન્ન થયો તથા તારકાસુરનો વધ કેવી રીતે થયો? મારા પરમ કૃપા કરીને આ આખું વૃત્તાંત પૂર્ણ રૂપે વર્ણન કરીને જણાવો. નારદજી કહે છે. એના ઉત્તરમાં બ્રહ્માજીએ કથા પ્રસંગ સંભળાવીને કુમાર ગંગાથી ઉત્પન્ન થયા એ હોવાની તથા કૃતિકા વગેરે છ સ્ત્રીઓ દ્વારા એમનું લાલન પાલન થયેલું એ સયેની સંતુષ્ટિ માટે એમના છ મુખ ધારણ કરવા અને કૃતિકાઓ દ્વારા પાલન થવું હોવાથી કાર્તિકેય નામ હોવાની વાત કહી. ત્યાર પછી એમને શંકર ગિરિજાની સેવામાં લાવવામાં આવ્યાની કથા સાંભળવાની. પછી બ્રહ્માજીએ કહ્યું, ભગવાન શંકરે કુમારને ખોળામાં બેસાડી અત્યંત સ્નેહ કર્યો. દેવતાઓએ એમને વિવિધ પ્રકારના પદાર્થ, વિધાઓ, શક્તિ અને અસ્ત્ર શસ્ત્ર વગેરે પ્રદાન કર્યા. પાર્વતીના હૃદયમાં પ્રેમ માતો ન હતો. એમણે હર્ષપૂર્વક હસીને સ્મિત ફરકાવીને કુમારને પર પરમોત્તમ ઐશ્વર્ય આપ્યું, સાથે જ ચિરંજીવી પણ બનાવી દીધા. લક્ષ્મીએ દિવ્ય સંપન્ન તથા એક વિશાળ અને મનોહર હાર અર્પિત કર્યો. સાવિત્રીએ પ્રસન્ન થઈને સર્વ વિધાઓ પ્રદાન કરી. હે મુનિશ્રેષ્ઠ, આ રીતે ત્યાં મહોત્સવ થયો. સર્વના મન પ્રસન્ન હતા. વિશેષતઃ શિવ અને પાર્વતીના આનંદનો તો પાર જ નહોતો. એ દરમિયાન દેવતાઓએ ભગવાન શંકરને કહ્યું, હે પ્રભુ, આ તારકાસુર કુમારના હાથે જ માર્યો જવાનો છે. એટલા માટે પાર્વતી પરિણામ તથા કુમારોત્પત્તિ ઉત્તમ ચરિત્ર ઘટિત થયું છે. તેથી અમારા લોકોના સુખાર સુખાર્થ સુખાર્થ એનું કામ તમામ એનો અંત કરવાના હેતુ માટે કુમારને આજ્ઞા આપો. અમે લોકો આજે જ અસ્ત્ર શસ્ત્રથી સુસજ્જિત થઈને તારકાને મારવા માટે રણયાત્રા કરીશું. બ્રહ્માજી કહે છે, હે મુનિ, આ સાંભળીને ભગવાન શંકરનું હૃદય દયાર્દ્ર થઈ ગયું. એમણે એમની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો અને તે જ સમયે તારકનો વધ કરવા માટે પોતાના પુત્ર કુમારને દેવતાઓને સોંપી દીધો. પછી તો શિવજીની આજ્ઞા મળી ગઈ હોવાથી બ્રહ્મા, વિષ્ણુ વગેરે બધા દેવતા એકત્ર થઈને ગુહને આગળ કરીને તરત જ એ પર્વત પરથી ચાલી નીકળ્યા. એ સમયે શ્રીહરિ વગેરે દેવતાઓના મનમાં પૂર્ણ વિશ્વાસ હતો. આ સંક્ષિપ્તમાં આપણે કાર્તિકની જન્મની વિધિવત વાત નથી, સંક્ષિપ્તમાં કરી છે અને આગળ એને અત્યારે સીધો યુદ્ધનો સંગ્રામ તૈયાર કર્યો. વગેરે દેવતાઓના મનમાં પૂર્ણ વિશ્વાસ હતો કે આ આવશ્યક તારકાનો વધ કરી દેશે. તે ભગવાન શંકરના તેજથી ભાવિત થઈ કુમારને સેનાપતિત્વમાં તારકનો સંહાર કરવાનો માટે રણક્ષેત્રમાં આવ્યા. પેલી બાજુ તારકે દેવતાઓના આ યુદ્ધ ઉદ્યોગને સાંભળીને તે વખતે એ પણ તે એક વિશાળ સેના સાથે દેવો સાથે યુદ્ધ કરવાને માટે તત્કાળ જ ચાલી નીકળ્યા. એની વિશાળ વાહિનીને આવતી જોઈને દેવતાઓને પરમ વિસ્મય થયો. પછી તો તે બળપૂર્વક વારંવાર સિંહના સિંહનાદ કરવા લાગ્યા. એ જ સમયે તરત જ ભગવાન શંકરની પ્રેરણાથી વિષ્ણુ વગેરે સંપૂર્ણ દેવતાઓએ પ્રતિ આકાશવાણી થઈ. આકાશવાણીએ કહ્યું, હે દેવગણ, તમે લોકો જે કુમારના અધિનાયક તત્વમાં યુદ્ધ કરવા તૈયાર થયા છો, એથી તમે સંગ્રામમાં દૈત્યોને જીતીને વિજય થશો. બ્રહ્માજી કહે છે, હે મુનિ, એ આકાશવાણી સાંભળીને બધા દેવતાઓને ઉત્સાહ વધી ગયો. માણસને પ્રોત્સાહન આપે ને એટલે ઉત્સાહ વધે. અને તમે માણસને આપણે જેટલું નેગેટિવ એમ કહીને કે હે તું આમ છો ને તેમ છો, તો માણસ નબળો પડે. એનામાં જેટલું બળ હોય, આત્મશક્તિ હોય, એ બધી નષ્ટ થવા મળે. ધીમે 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 એ પછી નીચે ડાઉટ થતો જાય. એટલે માણસને હંમેશા પ્રોત્સાહન આપો, બહુ સારું, બહુ સારું, આ તારા જેવું કોઈ નહીં, એટલે ઓટોમેટિક એના આત્મબળ વધે.
વખાણ કરવા.
બ્રહ્માજી કહે છે, હે મુનિ, એ આકાશવાણી સાંભળીને બધા દેવતાઓને ઉત્સાહ વધી ગયો, એમનો ભય જતો રહ્યો અને એ વીરોચિત ગર્જના કરવા લાગ્યા. એમની યુદ્ધ કામના બળ બળ વધતી ગઈ. એ બધા જ કુમારોને અગ્રણી બનાવી ખૂબ જ ઉતાવળથી મહીસાગર સંગમે ગયા. પેલી બાજુ બહુસંખ્ય અસુરોથી ઘેરાયેલો કે તારકા પણ બહુ મોટી સેનાથી સાથે શીઘ્ર જ ત્યાં આવી પહોંચ્યો. જ્યાં દેવતાઓ ઊભા હતા એ અસુરોના આગમન વખતે પ્રલયકાળની મેઘોની જેમ ગર્જના કરનારી રણભેરીઓ તથા અન્યના કર્કશ શબ્દ કરનારા રણવાઘો વાગી રહ્યા હતા. એ સમયે તારકાસુરની સાથે આવનારા દૈત્યો તાલ ઠોકતા ઠોકતા ગર્જના કરી રહ્યા હતા. એમના પદાઘાતથી પૃથ્વી કંપી ઉઠતી હતી. એ અત્યંત ભયંકર કોલાહલ સાંભળીને પણ સર્વ દેવતાઓ નિર્ભય જ બની રહ્યા હતા. એ એકસાથે મળીને તારકાસુરનો સામનો કરવા માટે દૃઢ રીતે અડીખમ ઊભા થઈ ગયા હતા. એ સમયે દેવરાજ ઇન્દ્ર કુમારને ગજરાજ પર બેસાડીને સૌ આગળ ઊભા રહ્યા. તે લોકપાલોથી ઘેરાયેલા હતા. એમની સાથે દેવતાઓની મરતી સેના હતી ભરતી સેના હતી. તત્પશ્ચાત કુમારે એ ગર્જનાને તો મહેન્દ્રને જ આપી દીધો અને તે સ્વયં એક એવા વિમાન પર આરૂઢ થયા જે પરમ આશ્ચર્યજનક અને.